આપણી દુકાને આવવું હોય તો આવજો. આપણે દુકાને ને જો આવી ચાંદીની લખી હોય અને કોઈ ભાવ અત્યારે પૂછતા ને, કારણ કે રાજકોટ વાળા ઓમકાર કે ઉભરી વાળા એડ્રેસમાં ખબર ન પડે ને તો આ છે આપણે દુકાનનું કાર્ડ ભાઈ, સ્ક્રીનશોટ ફોટો પાડી લેજો. કેવું લાગ્યું તમને મારે ભેગું?
બરોબર હે ભાઈ.
બહુ સારું લાગ્યું ને?
હા.
મારી ભેગા રહો ને તો તમે આમ જ એસ કરશો.
બાબા જવું હે બાબા.
આપણી બ્લેક બેબીમાં પંચર પડી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ભાઈ. અત્યારે વાગી ગયા સવારના 9, 9:30 જેવું અને અત્યારના પોરમાં આપણે જવાનું હતું દુકાને ભાઈ. અને ભાઈ અને નો થવાની થઈ ગઈ છે. આપણી બ્લેક બેબીમાં પંચર પડી ગયું છે. અત્યારે પંચર કરાવવા આવ્યા. ચેક મારીને જો ભાઈ, એક ખીલી તો કાઢી છે, હજી એક ખીલી છે, હજી એક ખીલી છે. આમાં નાનું પંચર તો નાની વાઈટ મારશે, મોટા પંચર તો મોટી વાઈટ. આ બધો સામાન આપણે લઈ લેવો છે. આપણે ઘરે હારે વિરાજભાઈને એક પંચરની દુકાન કરી દેવી તો પંચર કર્યા રાખે. તો ફટાફટ કે પંચર થઈ જાય ને તો આપણે નીકળી આપણી દુકાને કુવાડવા.
વિરાજને ડબલો રાખવો પડે પેલા પાછળ.
શું કયો આ ભાઈ કાક કે વિરાજ વખણાય એવો ને તો બધે કાંક ને કાંક કહી દે. તો હજી એક પંચર થઈ ગયું છે, બીજું પંચર ભાઈ ગોતે. જો પાછી મળી ગઈ આગળ.
હાલ ભાઈ, નથી અડી.
નથી આવી.
હા લે, આઈ ની અડી ગઈ લે. ત્યાંની નો અડી તો કાંઈ ને બીજાની અડી ગઈ.
હા ભાઈ, એને પંચર અત્યારે આપણે ખીલીઓ બહુ કરી ગઈ લાગે, કાઢો જોઈ તો
આ હતી ને ઝીણી આ આવી છે.
ખીલી. હા, એ બુડબુડિયા બોલવા માંડ્યા જો. તો કાંઈ નહીં, હાલો ફટાફટ પંચર કરાવી લેખી પછી ફટાફટ આપણે નીકળી આપણી દુકાને કુવાડવા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા દુકાને ને દુકાને પહોંચીને મસ્ત મજાની કરી નાખીએ સાફ સફાઈ અને માતાજીની અગરબત્તી પણ કરી નાખીએ. તો બે ગયા આપણા સિંહાસન ઉપર. તો આપણે દુકાનમાં ને હું હું માલ છે ને તમે આજે થોડીક વસ્તુ બતાવી દઉં. કોઈને લેવું હોય તો આપણે દુકાને આવવું હોય તો આવજો. આપણે દુકાને ને જો આવી ચાંદીની લખી હોય, અલગ અલગ ડિઝાઇનમાં તમારે જોઈએ હોય માપ ને બધું મળી જાય. જોઈ લ્યો.
ઘણી બધી ડિઝાઇન તમે કે એવી ડિઝાઇન મળી જાય. બીજું શું હે આમાં? હે હાકડા પગના ઉભરી વાળા. સાદે જોતા તો સાદાય મળી જાય. મીના વાળા હે આવડા. જેવા આંકડા માંગો એવા મળી જાય. 5000 વાળા, 10,000 વાળા, 15, 20, 25, 30, 35, તમે માંગો એવા વજનમાં ને એટલા પૈસાવાળા મળી જાય. અને આ હે આટલો જે આપણે ઘરે ચાંદી કામ કરીને એ જો આવા આંકડા બની જાય આના, જે અમે ઘરે કામ કરી, તમે જોયું જ હશે ઘણી ફેરે મારા વિડીયોની અંદર. બીજું છે જો આમાં. આમાં છે ભાઈ નાના છોકરાની બંગડી કે ઈ, છોકરીઓની અને માતાજીના સત્તરે ને આવું બધું ઘણી બધી વસ્તુ છે ચાંદીમાં તો. અને આ છે લેડીઝની બંગડી. બે બેનું માપ છે, બે ચારનું હોય છે, બે છનું હોય છે, જો બે ચારનું માપ છે. થોડીક તો સ્પીડમાં બતાવી દઉં. તો આ બે છનું માપ છે, આ બે છનું છે. ને ફૂલ હેવીમાં હાકરા જો આવી રહ્યા. કોઈને જે હેવીમાં લેવું હોય ને એના માટે ફૂલ જોઈ લો. અને ભાઈ કોઈને સોનામાં વસ્તુ લેવી ને સોનામાં જો આપણી પાસે એને હાજરમાં ને એટલી ઘણી બધી બુટી છે. અને કોઈ ભાવ અત્યારે પૂછતા નહીં, કારણ કે દરરોજ ભાવમાં વધઘટ થતી હોય. આ સોનાની બુટી છે, બુટી કોઈને લેવી તો વીટીઓ હાજરમાં મળી જાય સોનાની. અને શું કહેવાય, પાંદડું, ગામડાવાળા પાંદડું કે રાજકોટવાળા ઓમકાર કે, ઘણા બધા પાંદડા છે. અને આમાં મળી જાય, આમાં શું છે ખબર છે? આમાં છે નાકના દાણા, બાલી ને બધું. તમારો આઈફોન તમે કીધું નહીં જોયો તો ફટાફટ આઈફોન જોઈ લે. અને આને કહેવાય આ શું ચાંદીના વીછિયા મળી જવાના તમને, ચાંદીના સિક્કા અને ચાંદીની માળા અને ચાંદીના કંદોરા. ને આમાં છે ચાંદીના કંદોરા લેવા હોય તો કોઈ પણ સોના ચાંદીની વસ્તુ લેવી હોય તો આવી જજો આપણી દુકાને. એડ્રેસની વાત કરી દઉં, કુવાડવા જૂનો બસ સ્ટેન્ડ રોડ, સામે સર્વોદય હોસ્પિટલ જોઈ લ્યો તમે. એની એક્ઝિટ સામે આપણી દુકાને શક્તિ જ્વેલર્સ. આપણે તો દુકાને ઓછા હોય, મારા પપ્પા વધારે હોય, તો તમે કોઈ અહીંયા આવો ને તો એકવાર આટો મારો આવજો. ચાંદીની ને હોના ચાંદીની બધી વસ્તુ મળી જાય. અને હોનાના હાર કે એવું ગમે તેવું હોય છે ને વસ્તુ તમારા ફોટા ઉપર એ બનાવી દઈ, ઓર્ડર આપશો તે પ્રમાણે બની જાય વસ્તુ ગમે તેવી. તો એકવાર ચેન જોતા હોય ગમે તો ફટાફટ આપણી દુકાને વિઝિટ કરજો. અને ભાઈ કોઈને એને ચાંદીના જાડા પટ્ટા લેવા હોય ને તો એ મળી જાય. જો 100 ગ્રામ 150 ગ્રામમાં આ સન્માન નક્કી છે. આ કડકની માંગો એવા વજન મળી જાય. જોઈ લ્યો બધી આ વિડીયોમાં ફટાફટ બતાવી દો. એટલી અત્યારે આપણી ભાઈ હાજરમાં પડી છે. બાબા તમે ફોટો બતાવશો તો એ મંગાવ્યું હતું ને તે. અને કોઈને એડ્રેસમાં ખબર ન પડે ને તો આ છે આપણી દુકાનનું કાર્ડ ભાઈ, સ્ક્રીનશોટ ફોટો પાડી લેજો. ક્યારે કુવાડવા આવો ને તો તમને ને દુકાન ગોતવામાં તકલીફ ન પડે. નંબર એટલે નથી રાખતો કે બધા લોકોને પછી ખોટે ખોટા ફોન કરશે એટલા માટે. અને કોઈને કંઈ કામકાજ હોય ને તો મેસેજ કરી દેજો, પર્સનલી તમને રિપ્લાય આપી દઈશ. ભાઈ એને કુવાડવાની સ્કૂલ છૂટી ગઈ અને આ ભાઈ કે કાંઈક બનાવવું છે. શું બનાવવું છે ભાઈ તમારે?
બ્લોગ બનાવો.
બ્લોગ બનાવીને ક્યાં જવું તમારે?
ક્યાંય નહીં ભાઈ, અમને મજા.
સીન જોવા હાટે. પેલા જોવો મારા બ્લોગ?
હા.
હે, છેલ્લે કયો બ્લોગ મેં તો કયો હાલો, કોને ખબર આમાંથી?
છેલ્લે મેં ઓલો તમારો થાર વાળો જોયો.
કયો?
બ્લેક બેબી ને હમી કરાવવા લઈ જવાની છે.
યુટ્યુબ ના પૈસા હોય.
ઈ જ નથી ખબર તને.
બ્લેક બેબી હમી કરાવવા ગયા હતા એ કે ઠાર હમી કરાવવા ગયા હતા એ?
આ થાર હમી કરાવવા ગયા હતા ઈ.
તે કયો જોયો છેલ્લે?
મહેન્દ્રના શોરૂમ.
કયો કયો જોયો હતો?
મેં છેલ્લે યાર જોયા જોયા પણ યાદ નથી અત્યારે. જોવું તો ખરી હું દરરોજ.
છેલ્લે ને કાલે યુટ્યુબ માંથી પેલું પેમેન્ટ આવ્યું ને એ બ્લોગ મેં કેટલા ભણો?
હું સાતમું.
સાતમું. આ ભાઈ?
આપણે પાંચમું.
પાંચમું. ભણવામાં ધ્યાન દેવો ને તો ભલે ભાઈ.
અરે
આપણા કુવાડવાના ભાઈ અને ફોલોવર છે ભાઈ. વિડીયો હારા આવે ને જોયા રાખજો અને લાઈક કરી રાખજો, કોમેન્ટ કરી નાખજો, બરોબર?
એક નંબર જોર.
આવજો.
હાલો આવજો.
ભાઈ ઘરે મસ્ત મજાના નાઈને અત્યારે આપણે ભૂગી ગયા ડીમાર્ટ મોલે ને આપણે થોડી ઘણી ને કરવાની શોપિંગ. અને હારે કોણે? હર્ષિલભાઈ, સીતારામભાઈ.
સીતારામ.
અહીંથી આપણે થોડો ઘણો સામાન લેવાનો છે ભાઈ. પેલા ચેકિંગ કરી લે ભાઈ, પછી જવા દે. ત્યાં લગી જવા નહીં દે. અત્યારે થોડો ઘણો સામાન લેવાનો, કેમ કે હવે આપણે જવાનું હોય બારે અને હવે બારે જ રહેવાના, ક્યાં જવાનું એ તો તમને આગળ કહીશ, એટલે અત્યારે તમને નહીં કહું. પેલા ઘણી થોડી ઘણી શોપિંગ કરી લઈ, નાસ્તો બાસ્તો લઈ લઈ, પછી મળીએ આગળ. તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો બ્લોગની અંદર. ભાઈ બધી વસ્તુ લઈ લીધી અને ભાઈ જો હર્ષિલભાઈ એને સ્પેશિયલ આપણે જો થેલી ઉપાડી, વાહ લઈ આવ્યો. કેવું લાગ્યું તમને મારે ભેગું?
બરોબર હે ભાઈ.
બહુ સારું લાગ્યું ને? મારે ભેગા રહો ને તો તમે આમ જ એસ કરશો.
હા, જાવું હે હમણાં બાબા. બાબા જવું હે બાબા.
બાબા એ હજી વાર હે, બાબા ક્યાં જવું એ પછી કહેવાનું, હજી નથી કહેવાનું.
બાબા જવું.
ને ભાઈ હવે ને ડીમાર્ટ મોલેથી હવે રજા લેવાની છે ને જવાનું છે ઘરે. ભાઈ હર્ષિલભાઈ પેલા સામાન બધો મેકી દે એમની ગાડીમાં, પેલા પેકિંગ હમાઈ જાય કે હાથમાં લેવું જોઈએ?
લગભગ કમાઈ જાય નહીં કમાય?
હમાઈ જાય
ન કમાય ભાઈ.
નહીં હમાય?